હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ સિંગદાણાની એકદમ સરસ સોફ્ટ સુખડીની રેસીપી. આ સુખડીને આજે આપણે પરફેક્ટ માપ સાથે બનાવીશું, તો પહેલી વારમાં જ એકદમ સરસ સોફ્ટ બનશે. તો ઉપવાસમાં પણ ખાઈ શકાય અને તહેવારોમાં પણ બનાવાય તેવી સોફ્ટ સુખડી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો સિંગદાણાની સોફ્ટ સુખડી બનાવવાનું શરૂ કરીએ.
સૌથી પહેલાં સિંગદાણાની મીઠાઈ બનાવવા અહીં મેં 2 વાટકી સિંગદાણા લીધા છે. હવે સિંગદાણાને મીડિયમ ગેસની ફ્લેમ પર હલાવતા રહીને રોસ્ટ કરી લઈએ, જેથી સિંગદાણામાંથી ફોતરા આસાનીથી નીકળી જાય અને સિંગ બે ભાગમાં ડિવાઈડ થઈ જાય. તો લગભગ 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને સિંગદાણાને આ રીતે લઈને જોઈએ તો સિંગદાણામાંથી ફોતરા આસાનીથી નીકળી જાય છે. હવે સિંગદાણા થોડાક ઠંડા થાય એટલે આપણે તેમાંથી ફોતરા કાઢી લઈશું. તો અહીં મેં બધા જ સિંગદાણામાંથી ફોતરા કાઢી લીધા છે. હવે અહીં મેં એક મિક્સર જાર લીધું છે અને તેમાં સિંગદાણા એડ કરી મિક્સરને રિવર્સ સાઈડ એટલે કે ચાલુ બંધ કરીને તેનો પાવડર બનાવી લઈએ. તો અહીં મેં સિંગદાણાનો આ રીતનો પાવડર બનાવી લીધો છે. અહીં આપણે સિંગદાણાને ગ્રાઇન્ડ કરતી વખતે મિક્સરને ચાલુ બંધ કરીને જ ગ્રાઇન્ડ કરવાનું છે, જેથી તેનો આ રીતનો કોરો ભૂકો તૈયાર થાય. જો તમે મિક્સરને એકી સાથે ચાલુ કરીને ગ્રાઇન્ડ કરશો તો સિંગદાણામાંથી તેલ રિલીઝ થશે. હવે સિંગદાણાના પાવડરને મિક્સિંગ બાઉલમાં લઈ લઈએ. હવે અહીં મેં 1/4 કપ જેટલા કાજુ લીધા છે. હવે કાજુને પણ મિક્સર જારમાં લઈ લઈએ અને મિક્સરને રિવર્સ સાઈડ એટલે કે ચાલુ બંધ કરીને ગ્રાઇન્ડ કરી લઈએ. તો કાજુ ગ્રાઇન્ડ થઈને આ રીતનો કાજુનો પાવડર તૈયાર થયો છે. હવે તેને પણ બાઉલમાં લઈ લઈએ. સિંગદાણાની મીઠાઈમાં થોડાક કાજુ એડ કરવાથી મીઠાઈનો સ્વાદ એકદમ સરસ આવે છે. હવે અહીં મેં જે વાટકીથી સિંગદાણા લીધા હતા એ જ વાટકીથી અડધી વાટકી મિલ્ક પાવડર લીધો છે, તેને એડ કરી દઈએ. સાથે એ જ વાટકીથી એક વાટકી સૂકા કોપરાનું છીણ અને અડધી ચમચી એલાયચી પાવડર એડ કરીને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો બધી જ વસ્તુ મિક્સ થઈને સિંગદાણાના મીઠાઈ માટેનું મિક્સર તૈયાર થઈ ગયું છે. હવે સિંગદાણાની મીઠાઈ બનાવવા અહીં મેં જે વાટકીથી સિંગદાણા લીધા હતા એ જ વાટકીના માપથી અડધી વાટકી મેલ્ટ કરેલું ઘી લીધું છે. સાથે 2 વાટકી ગોળ એડ કરીને થોડીવાર હલાવતા રહીને ઓગાળી લઈએ. અહીં આપણે ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની છે અને ગોળનો પાયો નથી કરવાનો. બસ ગોળ ઓગળી જાય એટલું જ આપણે તેને હલાવવાનો છે. જો ગોળ વધારે કૂક થઈ જશે તો મીઠાઈ સોફ્ટ નહીં બને. અહીં જો તમને ગળ્યું થોડુંક ઓછું પસંદ હોય તો ગોળનું પ્રમાણ થોડુંક ઓછું કરી શકો છો.
તો 2થી 3 મિનિટમાં ગોળ ઓગળીને ફૂલવા લાગ્યો છે. હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈએ અને તૈયાર કરેલા સિંગદાણાના મિશ્રણને એડ કરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો બધી જ વસ્તુ મિક્સ થઈને આપણું સિંગદાણાની મીઠાઈનું મિક્સર ભેગું થઈ ગયું છે. હવે તૈયાર થયેલી મીઠાઈને સેટ કરવા અહીં મેં એક થાળી લીધી છે અને તેને ઘીથી ગ્રીસ કરી લીધી છે. હવે તેમાં સિંગદાણાના મિક્સરને એડ કરી દઈએ અને શરૂઆતમાં તાવેતાથી એક સરખા લેવલમાં કરી લઈએ અને પછી વાટકીના પાછળના ભાગથી દબાવીને એક સરખી કરી લઈએ અને ઉપરથી પિસ્તાની કતરણથી ગાર્નિશિંગ કરી લઈએ અને ફરી પાછી વાટકી ફેરવી દઈએ, જેથી પિસ્તાની કતરણ મીઠાઈ પર સ્ટીક થઈ જાય. હવે મીઠાઈને અડધો કલાક રહેવા દઈશું, જેથી તે સારી રીતે સેટ થઈ જાય. તો અડધા કલાક જેવું થઈ ગયું છે અને મીઠાઈ એકદમ સરસ સેટ થઈ ગઈ છે. હવે તેને આ રીતે કટ કરી લઈએ. તો અહીં મેં મીઠાઈને કટ કરી લીધી છે અને તેમાંથી એક પીસને આ રીતે કાઢીને જોઈએ તો એકદમ સરસ પરફેક્ટ મીઠાઈ તૈયાર થઈ છે. અને આ મીઠાઈને તોડીને જોઈએ તો આપણી સિંગદાણાની મીઠાઈ એકદમ સરસ સોફ્ટ અને મોઢામાં જ મૂકતા ઓગળી જાય તેવી બની છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.